Shabdmitra યુટ્યુબ ચેનલના મંચ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના સેશનમાં પુનઃ ગદ્યાર્થ ગ્રહણની આપણે ચર્ચા કરવાની છે. આ ગદ્યાર્થ ગ્રહણની અંદર આજનો જે વિજ્ઞાનને લગતી માહિતી આપનારો આ વિષય જે છે એમાં આપણે વાત કરીએ તો જે ગદ્યાર્થ ગ્રહણના જે ત્રણ ભાગ પડે છે એમાં તથ્યાત્મક આ ગદ્યાર્થ ગ્રહણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત. તો સૌથી પહેલા આપણે જે પેરેગ્રાફ જે આપેલો છે, ગદ્યાર્થ જે છે એના અર્થને આપણે સમજવાનો પ્રયાસ કરીએ અને ત્યાર પછી જે પ્રશ્ન આપેલા છે તેના ઉત્તરને આપણે પણ સમજવાનો પ્રયાસ કરીશું. તો સૌથી પહેલા આપણે જોઈએ પેરેગ્રાફનું વાંચન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ જ્યારે આને યોગ્ય ઉત્તર આપવાનો પ્રયાસ તમે કરો છો તો અવશ્ય તમે શાંત ચિત્તે પેરેગ્રાફને વાંચવાનો પ્રયાસ કરો. વાંચ્યા પછી જે પ્રશ્ન પૂછેલા છે એ પ્રશ્નના અનુસંધાનમાં તેને ઉત્તર આપવાનો તમે પ્રયાસ કરજો, તો ગદ્યાર્થ ગ્રહણમાં કોઈ પણ જગ્યાએ તમે માર ખાશો નહીં. જો વ્યાકરણની દ્રષ્ટિએ પૂછાતું હોય તો જોડણી છે, વિરોધાર્થી શબ્દ છે, કોઈ પરીક્ષામાં પણ પૂછી નાખતા હોય છે, તો એ રીતે પણ તમે અવશ્ય તમે તૈયાર કરજો. તો જરા જે ગદ્ય જે છે હું તેનું વાંચન કરું છું. માનવ આંખ શરીરનો એક જટિલ ભાગ છે. આંખ વિશેની વાત કરીએ છે, આ જે દૂરબીન જે છે, કેમેરા જે છે, તો વિચાર કરો કે કુદરતે આપણને આ જે આંખ જે છે બ્લેક એન્ડ વ્હાઇટ આપી છે, છતાં પણ આપણે દુનિયાની જે વસ્તુઓ જે છે તેને આપણે કલરફુલ જોઈ શકીએ છીએ. અને આપણા બોડીની અંદર જો કે દરેક પાર્ટ બહુ મહત્વના છે, પણ આંખ જે છે એનું પણ ખૂબ જ મહત્વ છે. જેને આ દ્રષ્ટિ નથી એને પૂછો કે આંખનું શું મહત્વ છે. આંખ જે છે આપણા માટે આપણા શરીરની અંદર ખૂબ જ અણમોલ રત્ન તેને કહી શકાય. માનવ આંખ શરીરનો એક જટિલ ભાગ છે જેનો ઉપયોગ જોવા માટે થાય છે. જોવા માટે તો થાય છે, એ ઉપરાંત પણ આંખની ઘણી બધી ભૂમિકા છે. આંખો લોકોને રોજિંદા કાર્યો કરવા માટે, રોજિંદા એટલે રોજબરોજના, પ્રતિદિન, અને તેમની આસપાસની દુનિયા વિશે જાણવા માટે સક્ષમ બનાવે છે. આ રોજિંદા જે છે તો અવ્યયભાવ સમાસમાં લઈ શકાય. રોજિંદા અવ્યયભાવ, પ્રતિદિન, રોજબરોજના, આસપાસ દ્વંદ્વ સમાસમાં લઈ શકાય. રોજિંદા જે દૈનિક કાર્યોથી માંડી અને કોઈ નોકરી ધંધો હોય, દરેક જગ્યાએ આપણને આ કામમાં આવે છે અને તેમની આસપાસની દુનિયા વિશે જાણવા માટે સક્ષમ બનાવે છે. સક્ષમ એટલે યોગ્ય બનાવે છે. સક્ષમનો વિરોધાર્થી શબ્દ બને છે અસક્ષમ. સક્ષમ એટલે શક્તિ પણ બને, સક્ષમ એટલે યોગ્ય પણ બને, અને વિરોધાર્થી શબ્દ બને છે અસક્ષમ. જોવાની ક્રિયા એ ઝડપથી થતી પ્રક્રિયા છે.
એનો વિજ્ઞાનનો નિયમ છે કે કોઈ પણ કોઈ પણ પદાર્થ પર નજર પડે તરત જ એના જે ભાવ જે છે મગજમાં પ્રસારિત થતા હોય અને તેના આધારે આપણને ખ્યાલ પડી જતો હોય છે કે સામે ટ્રક આવે છે, ગાય છે, હાથી છે કે શું છે, એને કોઈ આ સામેવાળી વ્યક્તિ પરિચિત છે કે શું નહીં. આંખ જોવાનું કામ કરે છે, તરત આપણને ખ્યાલ પડે કે આ તમારો મિત્ર છે. એટલે એનું જે કનેક્શન જે છે મગજ સુધી પહોંચી જતું એના તરત જ એના પ્રતિભાવ આપણે તે વ્યક્ત કરીએ છીએ. જેમાં આંખ, ચેતાતંત્ર અને મગજ આની વચ્ચે થતી સતત ક્રિયા પ્રતિક્રિયા થાય છે. આ ચેતાતંત્રનો એક ભાગ છે. ચેતાતંત્ર નબળું તો ક્યારેક આપણે ઓળખી શકતા નથી. જેમ જેમ વ્યક્તિની ઉંમર થતી જાય અને પછી જે ચેતાતંત્ર નબળું પડતું જાય, આંખ જોવાનું કામ કરે છે પણ તેનું કનેક્શન ત્યાં નબળું પડી ગયેલું છે, પરિણામે કોણ છે શું નહીં એને ખ્યાલ પડતો હતો નથી. એટલે આંખની ભૂમિકા આપણે બોડીની અંદર કેટલી બહુ મહત્વની બાબત છે. ક્રિયા પ્રતિક્રિયા થાય છે. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ વસ્તુને જુએ છે ત્યારે તે ખરેખર જે જુએ છે તે વસ્તુમાંથી પ્રતિબિંબિત થતો પ્રકાશ છે. આ પ્રતિબિંબિત પ્રકાશ લેન્સમાંથી પસાર થાય છે અને આંખના નેત્રપટલ પર પડે છે. કોઈ વખત શાંતિથી અરીસાને સામે ઉભા રહીને આંખનું અવલોકન કરજો તમે, આપણી જ આંખનું. કુદરતની કેવી કમાલ છે, ક્યાંથી ક્યાં સુધીનું તેનું વર્ગીકરણ થાય છે અને પરિણામે વ્યક્તિ એ જે તે પદાર્થને યોગ્ય રીતે ઓળખી શકે છે. આંખના નેત્રપટલ પર પડે છે. અહીં પ્રકાશ ચેતા આવેગને પ્રેરિત કરે છે. આ જે પ્રકાશ જે છે તરત જ ચેતાતંત્ર સુધી તેનો સંદેશો પહોંચતો કરે છે અને પરિણામે જે તે પદાર્થને જે શરૂઆતમાં આપણને નિરાકાર દેખાતો હોય તરત સાકાર થઈ જતો હોય છે. એટલે કે આપણે જે તે પદાર્થને, વ્યક્તિને, પ્રાણીને ઓળખી શકીએ છીએ. જે દૃશ્ય ચેતાથી મગજ સુધી અને પછી અન્ય ચેતાથી સ્નાયુઓ અને ગ્રંથિઓ સુધી જાય છે. આ વૈજ્ઞાનિક પેરેગ્રાફ છે, તથ્યાત્મક છે. તથ્યાત્મકમાં જે બાબત જે છે, જે સત્ય સ્વરૂપે જે છે, જે તથ્ય છે, તેમાં કંઈક હકીકત છે, જેમાં કંઈક સત્ય જે છુપાયેલું છે એ બાબતને પ્રેરિત કરે, તથ્યાત્મક બાબત છે. ગ્રંથિઓ સુધી જાય છે. આંખ ટેલિવિઝન કેમેરા જેવી છે. ઉપમા અલંકાર થયો. આંખ કેવી છે? ટેલિવિઝન કેમેરા જેવી છે. જે ટેલિવિઝનને દૂર દૂરથી જે પ્રસારિત થતું હોય અને આપણે ઘરના ખૂણા બેસીને આપણે જોઈ શકીએ છીએ, એવું આંખ પણ આ કામ કરે છે. એટલે આંખની સરખામણી કોની સાથે કરે છે? ટેલિવિઝન કેમેરા સાથે સરખામણી કરે છે. આ પંક્તિ ઉપમા અલંકારમાં છે. આંખ ટેલિવિઝન કેમેરા જેવી છે. આંખ અને ટેલિવિઝન કેમેરા બંને પ્રકાશ ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે. આંખો પ્રકાશને ચેતા આવેગમાં રૂપાંતરિત કરે છે, જેનું મગજ સંવનન દ્વારા અર્થઘટન કરે છે. જો મગજ અર્થઘટન ના કરે, આંખે જોઈ લીધું પણ મગજ તેનું અર્થઘટન કરતું નથી, તો ખબર ના પડે હાથી છે કે ગાય છે કે આવા પરિચિત છે કે અપરિચિત છે, તો ખબર પડતી નથી.
તો જ્યારે ચેતાતંત્ર નબળું પડે ત્યારે આવી સમસ્યાઓ સર્જાતી હોય. અર્થઘટન કરે છે, જેને દૃષ્ટિ કહેવામાં આવે છે. આ ખરેખર શબ્દને દૃષ્ટિ વંચાય, દ્રષ્ટિ નથી વંચાય, દૃષ્ટિ એને કહેવામાં આવે છે. ટેલિવિઝન કેમેરા પ્રકાશને ઇલેક્ટ્રોનિક સંકેતોમાં રૂપાંતરિત કરે છે, જે પ્રસારિત થાય છે અને ટેલિવિઝન રિસીવરમાં પ્રકાશ છબીઓમાં રૂપાંતરિત થાય છે. આંખની ભૂમિકા શું છે, ચેતાતંત્રની ભૂમિકા શું છે, એ બાબતને મિત્રો અહીંયા પ્રસ્તુત કરવામાં આવેલી છે. આશ્ચર્યજનક એ છે કે માનવ માનવીની જે આંખો જે છે એ દર છ સેકન્ડમાં સરેરાશ એકવાર ઝબકે છે. આ પલકારા મારતી હોય છે ને આમ, તો છ સેકન્ડમાં ઝબકે છે. આ દર છ સેકન્ડમાં એકવાર ઝબકે છે. લેકિમલ ગ્રંથિઓમાંથી પસાર થતા લેકિમલ ગ્રંથિઓમાંથી થતા આંસુ અથવા ખારા સ્રાવ આંખને ધોઈ નાખે છે. હવે કોઈ કવિ હોય, કોઈ સાહિત્યકાર, તો આ આંખ ઉપર અને એમાંથી નીકળતા જે આંસુ જે છે એને ઘણી બધી સાહિત્યિક રચના કરી શકે. આ વૈજ્ઞાનિક મુદ્દો છે, એટલે વૈજ્ઞાનિક રીતે જોઈએ તો આંસુ શું કામ કરે છે? લેકિમલ ગ્રંથિઓમાંથી થતા આંસુ અથવા ખારા સ્રાવ એ આંખને ધોઈ નાખે છે. માટે વેણીભાઈ પુરોહિતે અમેરી અદ્ભુત ઉના પાણીના માછલા એ કાવ્ય તમને લખ્યું હતું અને આ પંક્તિ જે છે એ જીપીએસસી વન ટુમાં અર્થ વિસ્તાર તરીકે પણ પૂછાઈ હતી. આ પેરેગ્રાફના આધારે મને યાદ આવી એટલે તમારી સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું. વેણીભાઈ પુરોહિતનો એક અદ્ભુત આ કાવ્ય છે, અમેરી અદ્ભુત ઉના પાણીના માછલા. દરેક અશ્રુ ગ્રંથિ બદામના કદ અને આકારની હોય છે. આ ગ્રંથિઓ આંખના બાહ્ય ખૂણામાં ઉપલા પોપચાની પાછળ આવેલી છે. એનું સ્થાન ક્યાં છે એ બતાવે છે. આંખમાંથી પસાર થયા પછી આ ગ્રંથિનું પ્રવાહી આંખના અંદરના ખૂણામાંથી વહીને નાકમાં આવે છે. આ આંખની પ્રક્રિયા પ્રક્રિયા ચેતાતંત્રની ક્રિયા પ્રક્રિયા એ તો એનું વર્ણન ત્યાં આગળ છે. આંખની ભૂમિકા શું છે, મગજ એનું અર્થઘટન કેવી રીતે કરે છે. તો આ જે વિજ્ઞાનને લગતી જે માહિતી જે છે એ માહિતી મિત્રો આ પેરેગ્રાફની અંદર ત્યાં આગળ પ્રસ્તુત કરવામાં આવેલી છે. તો હવે આના આધારે આપણે કેટલાક પ્રશ્નોને આપણે જોઈએ. ગદ્યમાં સમજૂતી પડી જાય એવું આ પેરેગ્રાફ છે અને એના પરથી કેટલાક પ્રશ્નોને આપણે ત્યાં આગળ જોઈએ. તો પહેલો પ્રશ્ન આપેલો છે કે જ્યારે આપણે કોઈ વસ્તુને જોઈએ છીએ ત્યારે આપણે શું જોઈએ છીએ? અને તમે જુઓ કેટલી માર્ક કરજો, આપણી નજર આમ હોય, જે પદાર્થ આપણા બરાબર નેત્રબિંદુમાં જ પડે તો અને તો જ આપણને એનું અર્થઘટન કરી શકીએ છીએ. હવે જેની નેત્રપટલ પર એ પદાર્થ આવતો નથી તો આપણને ખબર પડતી હોતી નથી. ઘણી વખત આપણને કહેતા હોય છે કે ભાઈ હું મેં તમને રસ્તામાં જોયા પણ તમારી નજર મારી પર ન પડી. એનો અર્થ એવું થયો કે એ પદાર્થ આપણા નેત્રપટલ સુધી પહોંચ્યો હતો નહીં. તો જ્યારે આપણે કોઈ વસ્તુને જોઈએ છીએ ત્યારે આપણે શું જોઈએ છીએ? પ્રકાશ દ્વારા પ્રતિબિંબિત વસ્તુ, પદાર્થમાંથી પ્રતિબિંબિત વસ્તુ, પદાર્થની છાયા કે વસ્તુ જેવી છે તેવી જોઈએ છે. તો આપણો સાચો ઉત્તર છે બી આવશે, પદાર્થમાંથી પ્રતિબિંબિત વસ્તુ. પ્રકાશ દ્વારા નહીં, પ્રકાશ દ્વારા નહીં, જે પદાર્થમાંથી જે પ્રતિબિંબિત જે થાય છે, કોઈ પણ પદાર્થને તમે જુઓ એટલે પ્રતિબિંબ આપણી આંખો સમક્ષ આવતું હોય છે અને એના દ્વારા આપણે જે પદાર્થ જે છે તેને ઓળખી શકીએ છીએ. જો કે તો વિજ્ઞાનનો વિષય છે, તે વિજ્ઞાનની બાબતના આ રીતે તેને કહી શકાય. એટલે સાચો ઉત્તર આપણો આવશે પદાર્થમાંથી પ્રતિબિંબિત વસ્તુ. આંખ ટેલિવિઝન કેમેરા જેવી છે કારણ કે બંને પ્રકાશ ઉર્જાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે, પ્રકાશ ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે, ઉર્જાને યાંત્રિક પ્રકાશમાં રૂપાંતરિત કરે છે કે યાંત્રિક પ્રકાશને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે. તો આનો આપણે જવાબ આપવો હોય, આંખ જે છે ટેલિવિઝન કેમેરા જેવું કામ કરે છે, તો શું આવશે? પ્રકાશ ઉર્જાને યાંત્રિક ઉર્જામાં રૂપાંતરિત કરે છે? ના. આપણે સાચો ઉત્તર આવશે પ્રકાશ ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે. આપણે જ્યારે ગદ્યને વાંચ્યું તો ગદ્યની અંદર આ બાબત ત્યાં આગળ હતી કે પ્રકાશ ઉર્જા જે છે તેને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે, આ યાંત્રિક ઉર્જામાં નહીં. ઉર્જાને યાંત્રિક પ્રકાશમાં આ પણ ના આવે અને યાંત્રિક પ્રકાશને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે પણ ના આવે. આપણો સાચો ઉત્તર આવશે બી. જે ગદ્ય નું આપણે વાંચન કર્યું એમાં આ પંક્તિ હતી કે પ્રકાશ ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરે છે ત્યારે આંખ જે છે ટેલિવિઝન કેમેરા જે બને છે, એટલે કે એના આધારે આપણે કોઈ પણ પદાર્થ જે છે એ પદાર્થને યોગ્ય રીતે આપણે ઓળખી શકીએ છીએ. બીજો પ્રશ્ન છે, આંખ પ્રકાશને ચેતા આવેગમાં રૂપાંતરિત કર્યા પછી મગજ જે અર્થઘટન કરે છે તેને શું કહેવાય? એમાં ચાર ઓપ્શન આપણને આપેલા છે. અંધત્વ કહેવાય, અંધત્વ તો આપણે કશું જોઈ પણ ન શકીએ ને. છબી કહેવાય, દૃષ્ટિ કહેવાય કે ઝગઝગાટ કહેવાય. તો સાચો ઉત્તર છે મિત્રો દૃષ્ટિ. આ પણ આપણે જોયું છે. આ પ્રકાશને આ છે મગજ મગજ સમજણ દ્વારા જે અર્થઘટન કરે છે જેને દૃષ્ટિ કહેવાય. અહીંથી લઈએ, આંખો પ્રકાશને ચેતા આવેગમાં રૂપાંતરિત કરે છે જેનું મગજ સમજણ દ્વારા અર્થઘટન કરે છે જેને દૃષ્ટિ કહેવાય. એટલે આપણને જે પ્રશ્ન પૂછેલો છે એનો ઉત્તર આ પંક્તિમાં જોવા માટે મળે છે. સાચો ઉત્તર આવશે ત્યાં આગળ દૃષ્ટિ, એનો સાચો ઉત્તર આવશે. એટલે પ્રશ્ન પૂછેલો છે, આંખ પ્રકાશને ચેતા અને આવેગમાં રૂપાંતરિત કર્યા પછી મગજ જે અર્થઘટન કરે છે એને કહેવામાં આવે છે દૃષ્ટિ. અંધત્વ ના આવે, છબી ના આવે અને ઝગઝગાટ ના આવે. ચલો આગળ લઈએ. આંખનો ઝબકવાનો સરેરાશ દર એ પણ આવી ગયો, દર છ સેકન્ડે, આ દર છ સેકન્ડે એક વાર.
આવશે. દર સેકન્ડે છ વાર ના, દર સેકન્ડે છ વાર આમ નહીં આવે, દર છ સેકન્ડે એક વાર એનો ઉત્તર ત્યાં આગળ આવશે. અને દર છ સેકન્ડે છ વાર તો આમ ઝબકારા મારે જ કરતું હોય. અને દર સેકન્ડે એક વાર ના, દર છ સેકન્ડે એક વાર આપણે આંખનો પલકારો મારીએ છીએ. લેક્રિમલ ગ્રંથિઓ અથવા અશ્રુ ગ્રંથિઓ સસ્ત સસ્થ છે. લેક્રિમલ ગ્રંથિઓ અથવા અશ્રુ ગ્રંથિઓ સશસ્ત્ર છે, તો આંખની અંદર એનું સ્થળ ક્યાં છે આપણને એ જોવા માટે મળે છે. એ સ્થળનું પૂછેલું છે. આ જે શબ્દ જે છે એ થોડો અપૂર્ણ લાગી રહ્યો છે. એટલે લેક્રિમલ ગ્રંથિઓ અથવા અશ્રુ ગ્રંથિઓ ખાલી જગ્યામાં ખાલી જગ્યા છે. કઈ જગ્યાએ આ એનું સ્થળ છે, એનું સ્થાન ક્યાં છે, એવો અર્થ અહીંયા આગળ પ્રસ્તુત થાય છે. આંખની અંદર, આંખના કાળા ભાગમાં, આંખના બાહ્ય ખૂણે કે પોપચાની પર. તો આપણે તમે જુઓ કે આ પણ મુદ્દો આંખની અંદર, આંખના કાળા ભાગમાં, આંખના બાહ્ય ખૂણે કે આંખના પોપચાની અંદર. હવે જ્યારે આ પેરેગ્રાફને આપણે વાંચ્યું ત્યારે આ આંખની અંદર આ લેક્રિમલ ગ્રંથિઓ જોવા માટે મળતી નથી. આ તમને એનો ઉત્તર જોવા માટે મળશે. દર છ સેકન્ડમાં સરેરાશ એકવાર ઝબકે છે. લેક્રિમલ ગ્રંથિઓમાંથી થતા આંસુ અથવા ખારા સ્રાવ આંખને ધોઈ નાખે છે. દરેક અશ્રુ ગ્રંથિ બદામના કદ અને આકારને. હવે આ ગ્રંથિઓ ક્યાં છે? આ ગ્રંથિઓ આંખના બાહ્ય ખૂણામાં ઉપલા પોપચાની પાછળ આવેલી હોય છે. જે પ્રશ્ન પૂછેલો છે એનો ઉત્તર અહીંયા આપણને જોવા માટે મળશે. આંખના બાહ્ય ખૂણામાં ઉપલા પોપચાની પાછળ. તો આપણો સાચો ઉત્તર આવશે આંખના બાહ્ય ખૂણે. આંખની અંદર ના આવે, આંખના કાળા ભાગમાં પણ ના આવે, પોપચાની પણ ના આવે, આ પણ નહીં આવે, આ પણ નહીં આવે, આ પણ નહીં આવે. જે પંક્તિ જે આપેલી છે તેના આધારે સાચો ઉત્તર આવશે આંખના બાહ્ય ખૂણે, જે પ્રશ્ન પૂછેલો છે તેના અનુસંધાનમાં. હવે મિત્રો, આની સાથે આજે સરસ મજાની માહિતી આપનારું જે આંખ વિશેનું જે વૈજ્ઞાનિક માહિતી હતી તેને તથ્યાત્મક ગદ્યાર્થ તેને કહી શકાય. તો આ મિત્રો એ જે ગદ્ય જે છે એને આપણે વિરામ આપીએ છીએ. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, આપણા મિત્રો સુધી શેર કરજો. એવી એવી શુભેચ્છા સાથે, એવી અભિલાષા સાથે મિત્રો આ ગદ્યાર્થને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.